Khergam તાલુકાનો ચકચારી કેસ, મંગુ ભડકિયા અને કાંતિ મર્ડર કેસ. આજથી ચાર પાંચ મહિના પહેલાંની વાત છે, જ્યારે પાણી ખડક સર્કલ ઉપર મંગુભાઈ ભડકિયા ઉપર કાંતિ પટેલ દ્વારા ઇનોવા કારથી હુમલો કરવામાં આવ્યો હતો, એને કચડી નાખવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા અને ત્યાર પછી આ સંપૂર્ણ ઘટના રચાઈ છે, જેમાં બે દિવસ પછી કાંતિ પટેલનું અપમૃત્યુ થાય છે, ઝેરી દવા પીવાથી મૃત્યુ થાય છે અને એમનો સંપૂર્ણ આરોપ મંગુ ભડકિયા, એમના બે ભાઈ અને ડૉક્ટર નીરવ ઉપર લગાવવામાં આવે છે કે એમની દુષ્પ્રેરણાથી, એમના ટોર્ચરથી કાંતિ પટેલે સુસાઇડ કર્યું છે, ઝેરી દવા પીધી છે. પણ જ્યારે પાંચ મહિના બાદ મંગુભાઈ અને એમના બે ભાઈઓ પોલીસના કબજામાં આવી ગયા છે અને નીરવ પટેલ હજુ પણ અંડરગ્રાઉન્ડ છે, ફરાર છે. જ્યારે સોશિયલ મીડિયા પર એક ચકચકિત અને વાયરલ વીડિયો અત્યારે ખૂબ જ ટ્રેન્ડ અને ચર્ચામાં ચાલે છે, પણ એ વીડિયો ઉપર પોલીસવાળા નથી ધ્યાન આપતા કે નથી કોઈક અધિકારી ધ્યાન આપતું, એનું શું કારણ છે એ સમજાતું નથી. પણ જીજે દેશી ન્યૂઝની પડતાલ અને GJ desi NEWS દ્વારા એ વિડીયોને કોઈક આધાર કે પુરાવા આપી નથી શકાતા, પણ એ વિડીયોમાં જે મંગુભાઈ, શૈલેષ, એક ઉંમરવાળી વ્યક્તિ કંઈક બોલે છે અને એના વાક્યો પણ એટલા કડવા છે, એ કદાચ સાંભળી પણ ન શકો એવા વાક્યો છે. કારણ કે આ જેટલા પણ નામ બોલાય છે એ ચકચારિત કેસ, કાંતિ કાંતિ મર્ડર કેસના ચકચારિત સાથે બધા જોઈન્ટ થયેલા છે, એટલે આ વીડિયો એની સાથે જોવાનું કારણ એ જ છે. જીજે દેશી ન્યૂઝની જ્યારે એ વિડીયોની તપાસ કરી, એ વીડિયો એમની પાસે આવ્યો, ત્યારે એ વિડીયોને થોડા સોફ્ટવેરમાં લઈ જઈ અને ક્લીન કરવામાં આવ્યો. જ્યારે એના પરથી થોડા પડદા ઉઠ્યા, તે જ આજે આપણે અહીં રજૂ કરવાના છે.
ધડી એના ડોળા ફૂટી જાતી, એના સત્યાનાશ વળી જા, એના ભાઈ પટકાલા લાગીલ માનાજે હરામના પૈસા ખાધા હતા. હા, મામુ મરી ગયા રાતના એક એક વાગે ઉઠી હન. હા, ઉલાવ જગરા કે પપ્પાને માટે રાંડની પૈસા ખાધા તો ભાવ વિટકાલા લાગેલ શરાબ વાળા. હા, રાંડ એક ની દસ રાંડ રાખા, એની પૈસા કઠે હતા તે હે રહ. હા, પૈસા પાડુલા નહીં રહની. રાંડી તુલા આંબાના વેપાર કરા ને ભોસડીના વેપાર કરા.
હા, તો તુને તેથી ભેગા જ કરવા શૈલાન ના પડે, શૈલાન બોલો નહીં.
એના સત્યાનાશ વળી જાય. બધો હાય બોલુલા નહીં જોઈએ અને આ નહીં હા માના ફૂટ હેરા ફૂટ ફૂટ હેરા મંગા ખરા હેરા મંગા તું હી કેમ કે રખંડા બાઈકાસ રાખીને તુલા
કા શૈલા દેવા ભાઈ કોણ इधर पुलिस डायरेक्ट माल गेला हा. उभा रही तुमने करा लिए, तुमने गोलेला पहला लिए था,
ગોલેલા ગોલેલીએ
રાતના કોળસ પાણી ખડકલા
गोलेला लिए, गोलेला बोलो जा
ચલીએ બસ લીએ, બસ લીએ.
તુની રાન આખાઈએ ને અમને પોસાલા લઈને ધામદા
હા, પણ બાસ લીએ તું બાસ લીએ ને એટલે એટલે અત્તા પતા ટા
गोलेला બીજા
કાનની રાનલા કાનની બોસર કેના
કોઈ
તો तुमने बोसा के तुमने बोसा के बोसा के तो तुमने बोसा बोला नहीं.
એદી હીધી હવી તા હા હીધી હીધી હવી તો તુને રાન લકાની માને પોસાલા કેમ કુટાસ
हाँ
ઓય
કુટાસ કેમ માને પોસાલા હા આજુ
बात ना समझावता लालू तुमने मर्यादा पुला राखू यार.
ગાડી પકડીને
नहीं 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 रेवा दे.
જાઓ દે, આઠ જાઓ દે બધા.
हाँ
ગોળા ફૂટી ગયા તારા
तो और रेवा दे बाबा सोबर.
અમને પોસાલા ફેરવાસ હા પાણી ખડકને બાઈકા રાખીને અમને રાતના ગોળા રાતના ખદાડસ કિયા ના જો અમને પોસાલા તો સીધાડા કરાડસ તુના આ
એટલે આપણને ખબર ને, એટલે મામા આપણે તો બધા બધી રીતે જ જાણજો છે.
नहीं नहीं काय नहीं बरा
હા
શાંતિ રાખે, કાંઈ નહીં.
આંધળા હોઈ ગયા બિસ્કુની હોતા ઈસે આખા કા યો ઈ કે રહુલા ઈસે ખબર લેલા ટપાલી રહીને બિસ્કુની હોત ના પડી ગયા તુના આંધળા મને શ્રાપ લાગે મને બાલ બચ્ચા લાગે.
કે બેહી ગયેલા હતા અને ઘર આવીને તો પેલું બોલવા નહીં એમ કીધી. બધાના બધાના શરાબ તો લાગલા જ, અમને પરિવારના લાગલા જ ભાઈ. ના એ તો હવે મંગા બી આપણે દેખું બેંચ તો એને બરોબર બોડવેલો દેખું.
तुमने બધા કોર્ટમાં तुमने સાબિત કરલા પડીલ, માં તો કોઈ જગ્યાએ સાબિત નહીં કરલા માંગા.
એટલે ફોન ફોન ના કરાય ફોન અહીંયા બેંચ ઓ આખે ફોન ઉચકો તો ફટાફટ જરાક ચોકડી પર આવે એટલે બેંચ ફટાફટ આવનો યાર.
મગ સત્યાને માર ગયા હા માં બસ એ તો વરિષ્ઠમાં ખબર પડીલ ને तुम्हाला કોર્ટમાં એસેલ હા એના કુલે ખારી.
એ તો કાંઈ ને બધી ખબર પડી જાય તું તારે.
જ્યારે આ સંપૂર્ણ વીડિયો બે મિનિટ અને ચોવીસ સેકન્ડનો છે, એમાં તમને ફક્ત બ્લેક જ દેખાય છે. ફક્ત અમુક અમુક સેકન્ડમાં જ તમને એવું લાગશે કે કોઈક વ્યક્તિ, કોઈક લેડીઝ કોઈક છે અને એક બે ફોર વ્હીલ દેખાય છે અને એક ઘર છે, એવો તમને ભાસ થશે. પણ જ્યારે તમે વીડિયો સાંભળો છો ત્યારે એક જે ઘરડી ઉંમરના લેડીઝ છે, બાઈ છે, એ બોલે છે, એ એમની દુઃખ અને વ્યથા રજૂ કરે છે. એ કાંતિ પટેલના માતાશ્રી છે, જે એમના છોકરાને જે દિવસે કાંતિ પટેલને એમના ઘરે માર મારવામાં આવ્યો હતો એ ટાઈમનો વીડિયો હોવાનો પુરવાર કરે છે. અને જ્યારે સમગ્ર ફળિયો, એમના કુટુંબીજન અને ઘરના ફેમિલી હાજર હોય ત્યારે મંગુ ભડકિયાની વાઈફને એટલે કે ગીતાબેનને કાંતિ પટેલના મમ્મી ગાળો દે છે અને એમના ઉપર અપશબ્દ બોલે છે અને ભડાસ કાઢે છે કે એમના લીધે જ જે કંઈ થયું છે તે થાય છે. પણ જ્યારે કેસની શરૂઆત જોઈએ આપણે તો ત્યારે કેસ થાય છે ત્યારે ગીતાબેનનું નામ કોઈ પણ જગ્યાએ ઉલ્લેખ કરવામાં આવતું નથી. અને જ્યારે વિજય કાટકરે જ્યારે ફરિયાદ નોંધાવી છે દસ દિવસ પહેલાં, ત્યારે એમણે પણ એ ગીતાબેનનો ઉલ્લેખ કર્યો છે કે ગીતાબેન કાંતિ પટેલ સાથે ભાગી જતા હતા, કશે જતા હતા કે કોઈક ઘટના સાથે એમની સાથે હતા, પણ જ્યારે મંગુ ભડકિયાને કચડવાની કોશિશ કરી ત્યારે એ ગાડીમાં ગીતાબેન નામના વ્યક્તિ, મંગુભાઈના વાઈફ ગીતાબેન એ પણ કાંતિ પટેલની સાથે ઇનોવા કારમાં હતા. પણ પોલીસ દ્વારા એ બાઈની તપાસ કેમ નથી કરાતી, ગીતાબેનની તપાસ કેમ નથી કરાતી, હજુ સુધી અકબંધ છે. પોલીસને ફક્ત નીરવ પટેલ પર જ કેમ વધારે ઇન્ટરેસ્ટ છે, નીરવ પટેલ પર જ કેમ વધારે ધ્યાન કેન્દ્રિત છે એ સમજાતું નથી. જ્યારે કાયદાનો એક નિયમ હોય છે કે સો ગુનેગાર છૂટી જાય પણ એક બે ગુનાને સજા થવી ન જોઈએ. આ સમગ્ર વિડીયોમાં તમે ધ્યાનથી સાંભળો ને તો કાંતિ પટેલને મારવાના એવા પણ અવાજ સંભળાય છે અને લોકો બોલે પણ છે કે રહેવા દો, રહેવા દો, હવે બહુ નથી મારવાનું, એવા પણ વાક્ય સંભળાવા સંભળાય છે તમને. અને એક કાર છે એ પણ તમને થોડો દેખાશે અને કોઈક વ્યક્તિ છે અને બોલે છે એ તો ક્લિયર અવાજ આવે જ છે. પણ નીરવભાઈના કેસમાં, મંગુ ભડકિયા અને કાંતિ મર્ડર કેસમાં જાણે કોઈ પણ અધિકારીઓને પડી જ નથી અને બધા પોતાના મોઢા ઉપર ચૂપ્પી સાધીને બેસ બેઠા હોય એવું લાગે છે. કારણ કે એમને જે પણ રીતે તપાસ થવી જોઈતી હતી એ તપાસમાં પણ કચાશ રાખી છે. પણ મારે અને લોકોનો જે અવાજ છે એ જ સરકાર અને ઉચ્ચ અધિકારી સુધી પહોંચાડવાની હું કોશિશ કરીશ કે ઉચ્ચ અધિકારીઓ જે તપાસ કરતા હોય એમને મારું ધ્યાન દોરવું છે કે જો થોડી તપાસ કરો તો એક ગોલ્ડ મેડાલિસ્ટ ડોક્ટર નીરવ જેવા સમાજ અને સમાજ સેવા માટે આગળ આવતા હોય એવા વ્યક્તિને નિર્દોષ સાબિત કરી શકાય અને જે એમને ગુનામાં ફસાવવામાં આવ્યા છે એમાંથી એ બહાર નીકળી શકે. પણ એના માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તપાસમાં ઇન્ટરેસ્ટ લે અને નિષ્પક્ષપણે તપાસ કરે એવી જ લોકો લોકોની એવી જ માંગણી છે.